એ ભગવાન, હાય. હમ. કંટાળો લવડાવો.
ભાભી
હા ભાઈ,
ચોમાસું આવી છે, શાંતિ કા?
ચોમાસું આવ્યું એમાં શાંતિ. આ બધું કીચડ કીચડ કરે, હું શાંતિ તાણ
અને આજ તો એકદમ સાર બાર લેવા નહીં જો નહીં,
જવું છે ને મજાનું જવું. આ અમાર ગયડા ડોહા જ્યાં ને હવારના છત્રું લઈ, એ છત્રું લીધા વગર તો ચમની હું જઉં? આ વરસાદ આવે ને પલળું પાસે હું બીમાર બીમાર પડું તો શું કરવાનું?
પણ
હમણાં હમણાં જ હું બીમાર પડી હતી, તૈન તો બાટલા ચડાયા હતા, તાણે તો હું ઊભી જ થઈ. હું કહું
બે સત્તરે લાવી ગયો કે નાથી?
ઈ તો પૈસા નહીં ને કરતા અમાર ગયડા ડોહાના.
અને પાછો સોમામાં ભાભી હાસવજો, પાછો પગ બગ લપસી જા ને તો પગ ફ્રેક્ચર થઈ જા પાછું.
પણ હું એમ કહું, આ હવારના જ્યાં એવી ખબર નહીં પડતી કે લા આપણે ઘેર જઈએ, આ ડોશીને ચાર લેવા જવાનું મોડું થતું હશે. ના, ઈવોને રખડી ખાવું પંચાતો કરશે.
હા, એટલે ચોક બેઠા બોકડા બીડી પેટી બીડી પીતા આવી ચોક.
હવે ઈવોને બીજું આવડે છે શું?
ઓ હા
અમારે કૈડા ડોહાને કોઈ આવડતું નહીં. આ ચાણે હું ચાર લાય ને ચાણે બાપડી ભેગા આ વરસાદ પાણીનું તો ચાર વહેલું.
એ ઓતળિયો
આયા
હા, આયા ને વાઘુભાઈ તો.
ચિયા ગોમ જોતો કોના કોના રાજમો હોકો રે બોલ્યો.
આયા. એ મારા રાજમાં હોકો બોલ્યો ને મોકો બોલ્યો, ખબર નહીં પડતી ડોહા ગયડા ચાર ને તમે જ્યાં હતા. આ છત્રી વગર તો મારે ચારે ચમની લેવા જવી.
તળાવનું બહુ પોણી ભરવાનું છે ને પછી પાછું મેઠિયું આવ્યું એટલે પાછું અમે જોમાયું. વાતો ખોલી બધી રાજા મહારાજાવાની, તમે જૂના જમાનાની વાતો એ માલી એમ કહેવાય છે ઢેકણું પૂંજરું મજા આવી આમ. હા,
પણ તો પંચાયત કરવા બે તો તમારે જો જવું હોય ને પંચાયત કરવા તો છત્રી ઘેર મૂકીને જવાની હોય. મારે હોય કોમનું આ ચાર ને બાર ચાણે હું લાયે ચાણે બાપડી ભેવાના આ ચારની બૂમો પાડે.
તારે તો બસ એક બોનું જોવા છે ઝઘડો કરવા માટે. નાની છોકરીને ફેવિક્વિક લગાઈ દે, 5 રૂપિયાનું આવે છે.
તે બોનું નહીં કરતી, સાચું કહો. આ વરસાદ એટલે પલળું પલળું એટલે બીમાર પડવું, અને બીમાર પડે એટલે હો હું તો જોવા નહીં હો પડી. ના ના, દવાનું કહો એટલે કે પૈસા નહીં.
લે ઓઠીન ફાડી, ઓઠીન ફાડ શત્રુ.
હા એમ ઓઠી ના ફરે એટલે કોઈ ફરવા નહીં જતી કોઈ.
ના ના, ખાલી બોનો જોવો છે ઝઘડો કરવા.
તમારે ખાલી બસ ટાઈમ પાસ કરવા જો તો બે રહેવું હોય બધા જોડે પંચાયતો કરવા.
એ અંદર પછી ઊંટ જેવો વાગોલ મેકાય છે. હે
તમે મેકાવો છો હેડ હેડ કરતા.
તાણ
લો હું આવું જ લઈને
ઊંટ જેવી રીતના ઝરબુ પકડીને દવા વેચી દીધી મોઢામાં.
વેળો કે તમારા મોઢામાં વધારે પડતું બોલશો ના, નકર આ છત્રી વાળા ફરી વાર હમણાં હોવા.
દોત બોત તો કિસરતી તાર છત્રી આદમી છત્રી મિલવાન કીધું તું. <laughs> આ તો મર્યાદા જાળવી છે, ને ખોવાઈ જોઈએ માર્કેટમાંથી.
હા, હું કંટાળી ગયા, કંટાળી ગયા તો.
ના ના, છત્રું લઈ લઈને જતા રહો, છત્રું લઈ. આ મારે કેટલું મોડું જવાનું હવે કેવી ખબર.
અરે તારા ઘેર આયા એટલે તારા નામની લોકઈ ચાલુ જ થઈ જાય છે.
હા, અમારે તો લોકાઈ લાગશે, લોકાઈ લાગશે. પોતાનો વાંક નહીં જોતા કે ચમ બૈરું બોલે. હા,
એના કરતી તો શોખ નાખી દઉં પાર આવે. ના ના, ઘેર આવવું જ નહીં.
તે નાહી જાઓ કે કોણ કે કે ઓય આવો, કોણ કે હું લાડવા લેવા આવો ઘેર?
એવું છે, એવું છે.
એવું છે,
માલા તારા બધું પડ્યું, આ ઘર જમીન પૈસા બધું માલા. આ હેડે હું તો હેડ્યો.
વળીને બપોરે ખાવા ના આવતા.
હમણાં હાલ ડોલ બોલા ને હમણાં હાલ હમણાં
હા, ટણી મન ટણી મજે હમણાં બપોર પડશે એટલે લાવો રોટલા ડોશી એમ કરીને આવશો. એમનામ તો માથું મોટું થઈ જાય.
હલો, શું હતો?
હા બાબા, ખેતરમાં હતો.
પણ એતરમાં હોય તો પેલો રાતે વરસાદ વધારે આવ્યો તો પેલો કપામાં પોણી ભરવાનું પાછું કટતો આવજે.
સારું હેડો.
હું કીધું પેલો પાવડો પેલા હેઠળ પડ્યો છે બોડી નેચર.
હા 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 હા.
હું કીધું ભૂલ ના થાય પાછું. એ હા, હા તો વરસાદ તાણ મારા જવા એવું નહીં. છોકરો વળી હેતરમાં જોશે તે વળી. અરે હા વાઘુજી, અલ્યા હમણાં તાણ ઉતાવળ કરતા હતા કે મારે જવું છે, ઘેર જવું છે, તો હું કાં જવું પડે પાછા જઈને પાછા આયા ને.
મારા જો કંટાળી ગયા લ્યા, કંટાળી જાય. એના કરતી તો આ મનુષ્ય અવતાર ના મળ્યો હોત ને, કોક ભૂંડનો મળ્યો હોત ને તો ગટરોના પાણી પીપી કરો ને પાર આવત.
અલ્યા કેટલા કરમ હારો હોય તને મનુષ્યનો અવતાર મળે ને તને માણસનો અવતાર મળે છે, તું કીશે ખોટું કીશે
એટલે આ ઘેર જાય એટલે ના નોમની લોકઈ ચાલુ કરી દે છે ને, બોલો જીબુ ને કમ હારું મળી જાય ને એવું થાય છે. બોલી આ ડોશી મારે યાર, ડોશી.
છોકરો. હા
ના ના, તારા પાસે બેઠો નતો બેઠો, તારા પાસે બેઠો નતો.
અલ્યા વાહ, હા
બસ કોઈક બોનું જોવો ઝઘડો કરવા માટે, બસ બીજું કશું અને આવડતું જ નહીં.
ડહા
આવ
એ શીશરી વંગારી ના તો ખાઈ લે ને દૂધનું કરું.
ડોશી ખાવ એડો હું આવું હો, પછી ખાવા.
કોણ આય?
આ
વાઘુબા હશે?
ઓ
વાઘુભાઈ આ જોવા
એ આવો વાઘુભાઈ.
ઓ ઓ બાબી,
આ નાસ્તો કરે છે કે ખાઈ લે.
અરે ઈવાના કરવા તો લેતા હતા.
ના ના કરો.
હા
આ જોજે જોજે સ્વભાવ જોજે, ખાલી તાર ઘેરથીનો સ્વભાવ જો, કેવું પ્રેમથી બોલાયું કે નાસ્તો કરી લ્યો. આ માર તો હોળ કેતો હેન પણ સ્વભાવ જ ખરાબ છે એક નંબરનો.
કૂતરા જેવું. અલ્યા હોય હવે તને બધાનો બૈરો સરખો છે, તે સ્વભાવ હારા હોય. હવે આપણે જીભું થોડું નુકા ખોટું તને હળામળા કર્યું છે. હવે
હું જીબુ થોડી યાર, હું તો હેરાન હેરાન થઈ ગયો જિંદગી છે આખી કે.
કશું હેરાન ના થવાનું વાઘુજી, હવે કશું એવું ના ચિંતા કરવાની. ઝઘડા કરશો ને તમે ને એ તો હું આ ભાભીને કયો હડો, ચિંતા કરશો ને હડો.
ના હા બેસ તાન, હું તો જઉં પાછું ઘેર.
શું જવું છે?
હા,
હા તે પાછા વધારે બોલતા ના પાછા.
એટલે હું તો શું બોલ્યો જ ભાઈ, હું તો શું બોલું જ છું.
ઓહો બધા કંકા ના હારો ઘરમાં પાછો.
ઘરની બહાર કંકા કરે, ઘરની બહાર અંદર તો સમજ્યા
વધારે કંકા હોય ને તો ઘરનો પેલું આવે ને પોણી નાશ થઈ જાય.
નાશ થઈ જાય.
હા ગોળાનું ખબર છે?
સાચી વાત, સાચી વાત.
વાઘુભાઈ કમ્પ્લીટ છે, પણ મારે ડોશી તો ખરેખર એક દાડો જોતો હું બેઠો તો કસ કસ તો કર જ છે હો. લે રોટ ખાઈ લો તાણે ડોશી, ખાઈ લો તાણે લે હેડ.
હા એ આ ગાઢી હું વાહન ગવા બેઠી છું, ખાઈ લો.
એ હારે
પેલું કૂતરું આવશે.
હા હા.
હડો કે.
વાઈટ લેવા દે ચાર. એ ભગવાન, એક કોમ કરું ના હોય તો બપોરે આવું. આ વરસાદનું કોઈ મેર પડે મને લાગતું નહીં આજે. ડોહાન લીધે બધું મારે રમણ ભમણ થઈ જાય. ડોહાન લીધે છત્રું લઈને જતા રહે ને એમાં જ મારે ટાઈમ જતો રહે. ના હોય ને તો ખાઈ પીને બપોરે હમુરદી આવે, થોડો તડકો બડકો વળી કદાચ આવી જાય તો. હા દેખ યાર હે.
અરે રામ, અરે પ્રભુ, આ કંટાળી ગયા, કંટાળી ગયા. એ શું કા બાજુ પવન તો વરસાદ એક બાજુ વેલો બેસતો નહીં ને વીજ ગાજની સાથે વરસાદ પડે એવું લાગે છે મને. ઓ હાય, પગને બગર કર્યું છે ને.
ચમ કોઈ હંગર્યા નહીં? મોટા ઉંબાડે ને ઉપાડે જ્યાં તા ને હોયથી હંગર્યા ના કોઈ?
જોઈ લે, હવે હાલ વાતાવરણ શાંત પડ્યું છે એટલે વધારે પડતું કંકામ નહીં હારું, સમજી લે.
એટલે કોઈ હું કંકા કરું કંકા? હા, તમે શત્રુ લઈને જતા હતા હવાર ના શીખા પંચાતો કરવા ત્યાં આખા ખેતરમાં પાણી પાણી ભરાઈ ગયું. ચમ નહીં મારે ચાલ લેવી? તમારા લીધે મારે કોઈ કામ થાય? હા,
અલી પણ આટલું બધું ના હોય, શાંતિ રાખ કે મગજ ખરાબ કરે ના મારું, તને કહી દઉં, સમજી લે એક વાર કીધું ને.
મગજ હારું ત્યાં હતું એમ કહેજો તમારું.
તાણ હું વધારે પડતી પંચાયત કરે તો તારા બાપાને જ બોલાવી દઉં.
તાણા વરી જો આ બધી વાત કરજો, બાકી મારા બાપાનું હોય બોલાવાની વાત ના કરતા કહી દઉં. એ તો હમુરદા હોય જોવા જ નહીં હોય, પગ જ ના જોવા હોય. અને જો ઈ આવે ને તો તમે જશો હોયથી બહાર.
તું આમ સીધી થોડી એવી નહીં,
હજુ કહી દેજો, મારા બાપાને બોલાવાની વાત ના કરશો.
તારા બાપાને જ બોલાવું. હાલ પેલા મેઠિયા પાસે તો ફોન કર, ખાટિયા પાસે તો ફોન કરાવું છું.
બોલાવો પછી તમારી વાત છે, બોલાવજો.
હા એવું છે?
હા એવું છે. જો તમે ના ઘરમાંથી બહાર જઈએ તો મારું નામ નહીં.
ઓહો, એ
બોલો.
કોણ?
ના ના, ધમકીઓ આલો મારા બાપાને બોલો, બાપાને બોલાવો.
હેડ હેડ તાણ હું હરી હરી ગયેલી તુવેર આમાં હાલ જો.
ખાવાય નહીં આલું કઈડે આજે, ખાવાય નહીં આલું.
ઓ
જો મારા બાપાને બોલાવાનું કીધું છે ને, ખાવાય નહીં આલું. એમનું મોઢું જોવું નહીં ગમતું મને.
નહીં ખાવું, નહીં ખાવું, બસ તું તારા બાપ આગળ સીધી થઈ, મારા સસુરજીને બોલાવું.
નહીં ખાવું ને બોલાવો તાન લો પછી હું તમને બોલા.
ચાલ અંદર ચાલ, નીકળ ચાલ ફટાફટ, ના જવા દે.
એ ખાતરા
વાઘુભાઈ આવો આવો, આવો, મજા આમ છે.
બરાબર.
વરસાદ સારો થયો છે, ખેતી બેતી હારી થ.
હા, ખેતી જો વરસાદ માપનું આવે તો ખેતી હારી થાય કે પછી કહેવત નહીં,
ગયડોની કહેવત છે ને, છે ને.
નહીં કહેવત એવી મરદું હોય મરદું, મરદું મરી ગયેલો માણસ ઉભો રહીને દોડા.
હોવે, હાલ તો આયા કરજો,
મારી વાતનું જવાબ આલ. મરદું મરી ગયેલો માણસ ઉભો થઈને દોડીએ કા તો એ સમ એનું બંધવામાં આવે છે રોટવાથી કયો
કોઈ ના દોડે, હું દોડે હવે? એ તો આપણે ઘેડીઓનું હેડી આવ્યું છે, એમ હેડી જાય છે તાણી.
તો ખબર કે મારા હારાને ફોન કરી આલજે, કોમ છે મારા હારાને કોમ છે
કોમ પણ વાઘુભાઈ એમાં કેવું છે, નંબર તો હતો પણ ફોન મારો છોકરો લઈ ગયો છે.
એવું.
હોવે,
હા છે
તાના હું
હાય, વળી હારું છે તે પેલા મંડપ વાળાની સીડી વળી આલી મને કો છોકરા હાલજે લે. અરે અરે, આ વળી પાવર આવ્યો છે તે કાલે પેલા રવલા નીકળ પોણી ચાલુ હતું ને, અત્યારે બે કપલીકો વાહે અને ના હોય તો સોમાં આવું છે, પણ પોણી તો કોઈ માગતું નહીં ખેતરમાં બધાને હવ હોન પણ કશું વાંધો નહીં. આ ઢોરોનું બોરોનું પાવા તો જોઈ શકે તે વળી થોડો બોર ચાલુ કરું ને. એ ટીલ્યા, પેલી ઓયડીમાં સોપ પાડજે, આ વાળો ભરવા સાથે મારો બેટો નહીં હોપડો, મારે જ જવું પડશે.
મેઠા, અરે મેઠા બોલ.
અને આ વાઘુભાઈ શ્યામલે તમારા પગ ટકતો નહીં ઘેર, ઓમ હળિયો ડોટા હળિયો ડોટા કરો છો, એના કઈ બેહો કે શાંતિથી કહું છું તે માનતા નહીં પાછા.
હા, મારે ફેસલો કરી દેવો છે.
શાનો વળી ફે
ઘરમાંથી કંકા વાળી છોડી અને ગોમના ગોદડે મેલ દેવો છે.
લે, હું તમને કેટલા વખત કહેવાનું, એક ને એક વાત હવે કે રવા દે, લે કજ્જા નહીં કરશો, કોઈ ઝઘડા કરશો ને કોઈ અંગાથી.
તારા પાસેથી આઈને જોન ખાલી બેઠો ને તરત ચાલુ કરી દીધું છે. તમે જોવાનું તો કોઈ મગજ ખરાબ થઈ ગયું યાર. શું કરવાનું?
અલ્યા બૈરો બોલી લે, બૈરાનું વાતે આપણે ના એવું થવાનું હોય.
લાવજી ફોન લગી આલજે મને હારાન.
શું કરું છે કળવાજી ને શેમ તે?
ઓહો બસ ઈવન બોલાઈને એક ફેસલો કરી દેવો. ઈવન બેવાન તો બનતું નહીં આ મારા ઘેરથી ને, અને એન બાપાને બેવાન મારા હારા બધા બનતું નહીં પાછું હોવાનું.
શેમ?
હવે હું એ નહીં બોલતો, પણ કીધું આજ ફોન કઈ બોલાવું તો વાતનો ફેસલો થઈ જાય.
અલે બાપને બેટી ના બનાવ્યું કદી જોતું હે?
ઓમો બેઠા થયું છે. હું મારા હાહરો તાણે જવાની ફૂલ દારૂ પીતા, જાણે પેન્ટ બુસો પહેરતા.
હમ કળવોજી.
કરવોજી ફૂલ દારૂ પીતા, 24 કલાક હવારે દાંતણ દારૂથી ચાલુ થાય.
હા હા
હવે મારા હાહુ ખરો
હા, તમારા કરો.
આ દારૂથી કંટાળીને ઘરમાં પહેન લટકી ગયો, દોડીએ દોયડું બની ગયું અને શેરો ઘળ બની ગયો, ને અસર ડબ્બો મેલ્યો, ટોટીએ ડબ્બો ખહેડ્યો, એટલે શર્ટ લઈને સીધો ફિનિશ સ્વર્ગ નિવાસ કરી દીધો મારા હાહુએ.
હા, ઓ હા હા હા, ડબો ઢળી પડ્યો. હા
અમારા ઘેરથી વખત નેની હતી, કટ પહેરતી, તાને એને મગજમાં પહેરી ગયું કે મારા બાપાએ મારા માને મહી નાખી.
હમ હા,
તાનનું હવાનું બેવાનું ઓટી પડી છે, ખાળ પડી ગયો છે, એટલે બોલતી જ નહીં. કયો
ખૂની હમજતી યાર, ખૂની હમ.
હો બસ મેં ખૂની સમજે છે કે મારા બાપાએ મારા માને મહી નાખી.
હા, પણ એ તો વાત સાચી છે ને ભાઈ. તાણે તને દારૂ પીઓ ને એવા નાટક કરો તો નકોમ પડે ને.
હું એ નહીં બોલતો, હું એ નહીં બોલતો, પણ લગાવી નહીં મારા યાર યાર સોરી કંકા કરો છે, ખોટો હેરાન કરો.
લે, આ રહ્યો કળવાજી લખેલું.
ઉભો રા, ઉભો રા. આ મારો બેટો આ છે ને, હા, અરે આ છોકરો હમુરદો લોહી પીજો છે. દવા માટે રાખું છું લે, કોકના કોમમાં આવે પથરીની દવા માટે. જોજે આ મોટું ઝેંગ તોડી નાખ્યું. અરે તમારું જાય તમારું. આ તમે આ તોડીને શું કરશો લ્યા? આ નહીં લેબુ કે નહીં નારિયેળ? આ તમારું ભા બીજોરું છે. વળી પાછો કોનો ફોન આવ્યો? હલો,
હલો,
બોલો બા,
હું બોલું,
કોનું કામ છે?
વાઘુજી બોલું,
શિયા વાઘુજી?
તમારા જમાઈ.
હા બોલો જમાઈ.
શું કરો છો
કોઈ ના, શું કરવા બોર ચાલુ કર્યું ને, પેલો ભેંસો પાવડે છે કે બે વાળા ભરવા હતા તે સાફ કર્યા ને બધું.
તમે? આવો છો કીધું ઘેર?
સમ
હા, તમારી સોડી હેરવાન હેરવાન કરીને આવ્યો છે, આખો દાડો કંકા કરી કરીને બોલો, કદી ઘરમાં કોઈ મરસું મેઠાના પૈસા વધ્યા નહીં, અને તમે આવો કે પછી લોબુ થઈ જાય ખોટું.
પણ વાઘુજી હું આવ્યો ને તો વધારે લોબુ થયું.
બરોબર છે, તમે આવશો તોય રખો છે ને, મારા વગર લોસો પડશે કેસમાં.
તમને ખબર તો છે કે એની માએ આવું કંકા કર કરતી હતી અને મારે એક દાડો બોલવાનું છું તે ટૂંપો ખાઈને મરી જઈને એની મા એ છોડીને મનમાં કે મારા બાપો જ કે મર્ડર કરી નાખ્યું છે, મારા બાપા જ મરી નાખ્યું કે મારા માને તે તાને મને શું બોલે છે?
હા, મને ખબર છે, પણ તમે આવો ગમે તે કે આનો નિકાલ લાવો વાતનો.
પણ તમે કામ કરો કે ના કરો, તમારો ઘરનું મેટર છે, તમે તમારી રીતે પટાવો.
ના ના ના, મારાથી મેળ આવે એવું જ નહીં. તમે આવો, તમે બે શબ્દો કયો.
કશું વાંધો નહીં, હડો તે પેલી એક્ટિવા પડી છે ઘેર, તે ઓટો મારજો હડો.
હાર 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 હેડો.
હો ગમે તે, પણ હવે સોડીનો બાપ છું તો મારે જમાઈ હારો, પણ આ સોડી મારે, અને મેં કદી સોડીને કશું કોઈ કીધું નહીં, કોઈ બોલ્યું નહીં, પણ મારે સોડી કાયમથી બસ મારા માનો પેલો કહેવાય કે કતલ, માર માનું કતલ કઈ નહીં, માર માનું મર્ડર કઈ નહીં, માર માનો કે જીવ લેનાર જ મારો બાપો છે. તારની સોડી મારી રીહોણી પણ સોડી નહીં. હું તો હારો હતો પણ હું બોલતી હતી ને રીહમાં એને ટૂંપો ખાધો છે અને પગલું ભર્યું છે. હું એ શું કરું કે કશું વાંધો નહીં, આવું.
જો આવું છું.
આવું છે કળવોજી, આવું છે વાઘુજી.
ઓહો ઓહો.
લહળા તણ હમણાંથી ઘણા સમયથી કળવાજી ભેગો જ નહીં થયો કે હું એ આવું હળ બોલાવા તો વળી ચા પોણી પાછું આવું તો વળી મારા ઘેર.
અને કશું હતું ને આબુ હેરો તો ના પાડી. એ ભાભી શું છે તાન?
એટલે એ સાર લેવા છે પાછી બધું કે.
તો કેટલો હશે એ સાલ લેવા છે ને, મારે તો શત્રુ અને બગલમાં ફોટ્યું લઈને ફર ફર કરે છે.
એટલે સત્રીનું શું જરૂર હોય સોમાં પલળવાનું સાર મોત પાછું પલળવાનું થાય કે લ્યો.
લ્યો.
તો કીધું ચાર લેવા જાવ પણ હું જાય, આ એ રહેતો નહીં ને મારે તો મોડા મોડું થાય. હું હવે પછી જ જાય તાન. આ પેનાનું તો કંટાળો આવે.
તો કહું આગુ ભાઈ, વરસાદનું તો રવાનું બધું. આ તો જો કે એનું કાદળ કિચડ બધું થયું છે.
આવો મેઠા ભાઈ, આવો
ઓય ભાભી, એ ભગવાન, પોણી તો પીવું નહીં હોબળો.
પાણી લાવો. હા,
આ બધું છે આ બધું અળામળા કરો છો, આટલી ઉંમર ઝઘડા બગડા કરો છો કહું છું આ બે જણો.
હું ઝઘડા એમને એમ નહીં કરતી મેઠા ભાઈ, એમને એમ નહીં કરતી. ઈવન પૂછો, ઈ મને બોલાવડાવે છે. ઈવાના લખણે મારે બોલવું પડે છે. આ હવારના છત્રી લઈને જતા રહ્યા હતા. આ ઈવોન ઈમો મારે ચાર લેવા નહીં જવા. પેલી ચારની ભેહો બાપડી બૂમો પાડે.
પણ એ બે હવાનું તમારે સમજવું પડે, એકબીજાને સમજવું પડે વાતને. તમે ઝઘડા કરશો એટલે કોઈ એનો ઉકેલ આવશે એમ કહું છું.
ઝઘડા કરવાનું મને ગમતું નહીં, પણ તમે ઈવોને કહો કે ઈવોને ચમ કોઈ કહેતા નહીં?
તાણ
ઈવોનો વાંક, મારો વાંક નહીં કોઈ.
અરે
અમને ખબર પડે આટલી ઉંમરે સારું ના લાગે, લોકો હોપરે, અમને બધી ખબર પડે કોઈ.
અરે એ તમારો ગુનો કાઢે છે, તમે એનો ગુનો કાઢો છો. બે બે
ઈવોનો ને ઈવોનો જ વાંક હે મેઠા ભાઈ. હું તો ચોખ્ખું કઈ બેઠા ને હું કહું ના ના ના, તે એમાં બધા આખી દુનિયાને ચો કહેવાનું આવે? હા, નાણા વળી
એક દીવાનો ઘરાક સાઈડ
ના મેલા રે. હવે આપણે લાકડામાં જવા ત્યાંથી બસ મેલવાના આવે છે. તું એ યાર હું કેવું મને તમારા ઝઘડામાં પછી મને ખોટું આવો એ આવો.
મારો માણસ પહેરાનો પહેરવા ઉભો નહીં રહ્યો માણસ. બોલો માણસ થોડીજી
હા એ કળવાજી આવો.
નેરી આમ ગારો ખાતો.
હા
અરે બાપા,
આવો આવો આવો.
મજા કહેવાય.
હા જો જો જો
બે કોદરું લા.
હું તો પહેરાન પહેરવા આવ્યો નહીં, ડાયરેક્ટ ખેતરમાં સીધો બોર ચાલુ કરવા જતો, તેથી પછી ડાયરેક્ટ સીધો નહીં બેહો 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 તાર બેહો બેટા.
આવો જો જો.
બેટા બેટા તમારે મને કહેવાનું નહીં. હું કઈ તમારી બેટા કે કોઈ નહીં, તમારી દીકરી નહીં. અને ઓય હું લેવા આયા હો મોઢું લઈ?
એ
તમે તો બોલશો જ ના એન પૂઈ કરીને.
મહેમાન છે
મારા માટે કોઈ નહીં, મહેમાને નહીં કે મારો બાપે નહીં કે હું ઈવોની દીકરી નહીં. મરી જીવું હું. જે દિવસે મારી માને મારી નાખી હતી ને ત્યારની હું એમના માટે મરી જીવું. હું કોઈ નહીં એમના માટે. અને ઓય આવવાનું નહીં કહી દઉં.
ઓગળ્યો કઈ નહીં દેખાતા, અમે દેખાતા નહીં.
હું ના દેખાતા.
ભાભી બોલવાની મર્યાદા રાખો, ના બોલાય આવું.
આણા વળી આવી ગયા. જો મેઠાભાઈ, તમારું બધી વાત આપણે, આ બાબતે હું નહીં આભરું, આ બાબતે હું હમુરદું નહીં સાંભળું. ઈવોને કોને કીધું તો મોઢું લઈને આવી ગયા? મને ઈવોનું મોઢું જોવું નથી ગમતું.
પણ તમારો બાપ છે, ખબર પડે છે બોલા.
એ બાપ તો એટલા જ ના, એટલા જ હોય હૈયા લાગે કે મારી માને મારી નાખી હોય. પી પીન મારી માને જે મારતા હતા ને ઈમો ને ઈમો મારી માં ટૂંપો ખાઈને બાપડી મરી ગઈ.
પણ તે હતી મારી, હું થોડું સોટો પીતો હતો, પણ એમ લડવાનું થયું ને તાર માં હવે જાતે ટૂંપો ખાઈને,
જાતે એમને એમ કઈ તમારા ડખે મારી માં તમારા ડખે જતી રહ્યા. આજે હું માં વિનાની થઈ ગયું.
એ તારે માયા મળી, તારે માસે મળી જઈને હું કહું છું બે શબ્દો એને કયો અને આ ઘરમાં કંકા કંકા આવું ના આવું બસ.
તમે બોલશો ને કીધું ના,
એટલે એવાની માં એવી હતી.
કળવાજી
તમે છે ને મારી માનું તમારા મોઢે નોમ જ ના લેશો. મોઢે નોમ જ ના લે તો સારું નહીં લાગતું તમારા મોઢે.
પણ હાર બેટા હેડ
જતી રહે હવે તો બાપડી, હવે તો મૂકો ના, સુખેથી બિચારી રહેવા તો જો રહેતો એનું.
હારું, પણ હું હવે કશું તને કોઈ કહું નહીં, હું
કહેવાનું નહીં, પણ કહેવાનું નહીં.
તારા ઘેરે નહીં આવું બસ.
તે હું કરવા આયા? નેકળો વાથી,
પણ અમુક
એ ભાભી,
નેકળો એમ કીધું મી. ઓય ઊભું જ નહીં રહે એમ તમારે કહી દઉં.
અમુક તે ઘર મેરી આમાં આટલી જિંદગી એવા પાર પાડી છે, બધી આખી બીજી થોડી ઘણી વધી.
અને નેકળો ને કવારી હમણાં તાણા વાળી પોડું
એ
એ એ ભાભી, આ ધોકા બોકા શું ઉઠાવો છો?
ફોડતા વાર ના લાગે મને.
બાપના હું ધોકો લેસા વા
લે આ મારો બાપ નહીં, એક વાર નહીં 17.
એ બંધ છો
માર છોડી કશું બોલશો નહીં.
અપરો તો વિચાર કરો એના બાપ પર ધોકો ગમાશો તો આ મને તો માની શકે, મને માટલું પસાઈ મરી નાખાવી બોડામાં.
મારી વાત સાંભળો. એ તે મારા હું તમને નતો કહેતો કે હું આવે તો વધારે લોબુ થાય ને લ્યો અને છોડી
કળવાજી, બેહો બેહો.
જાઓ કે ઓયથી.
એ ભાભી, તમારું હમુરદી મર્યાદા નહીં કોઈ.
એટલે હું જઉં અને તમે કોઈ બોલશો નહીં ને,
બધાની મર્યાદા રાખી હતી, ઓની નહીં રાખું હું, જિંદગીમાં નહીં રાખું.
તમે બોલશો નહીં અને
મારા હારા તમે ઠેકોણો કરજો, મારા ભોડું ફોડી નાખશે.
હું જાઉં. એ તો વાંધો નહીં, તો તારે બે હું હા લેડો તો તમારે ઘેર સાફ પાણી કરી નાખ.
કળવાજી હાર તમે હેઠજો આગળ, અમે આવી ગયો.
મેઠાભાઈ ચા પાણી કરે ને તો તમારે ને મારે કોઈ સંબંધ નહીં રહે. જો ઈવન ઘેર લઈ જાઓ તો.
હાર મને ત્યાં સુધી ખાલી રસ્તો બતાવતું ખાલી હું વાતો વાળી સીધું નીકળાવ.
ઓથી સીધા જતો રહો, પેલો રોડ કળવાજી એ
ના ના, આ તે રસ્તો યાદ નહીં? ક્યાં રસ્તે આયા હતા?
પકડો, મારે ઘેર જઈને બેહો છો.
હા બેટા જાઉં.
બેટા ના બોલો.
હા, ઓયડી જ જો હું આવું. હા,
હા બેટા, અને હોભરી લો ડોહા, તમે હવે જો આજ પછી ઈવન બોલાય તો આ દંડો તમારું ફોડું ફોડી નાખે, હું કહી દઉં. હવે નહીં માફ કરજો ઈવન બોલાય તો. મને ગમતા જ નહીં હમુરદા. ઈવન જોઉં તો મને મારી માં યાદ આવી જાય.
ઓમ ઓમ થોડો તો વિચાર કરો, થોડો તો ભાભી વિચાર કરો. શેમ હમુરદું બધું નેવે મૂક્યું છે બધું?
મેઠાભાઈ તો જેની પર વીટે ને એને ખબર પડે. મી તો નજરે જોયો મારી માને લટકતી.
અરે વીતા કે ના વીતા, પણ બાપ છે ઘેર આવ્યો છે, ખબર પડે છે
આવો બાપ ના હોય, કશાય કહેવાય કશાય. મારા માટે બાપ નહીં.
આ રંગલી રંગલાના ખેલ ચાલે છે ને બેઠિયા, આ રંગલી રંગલાના ખેલ ચાલે છે, માથામાં ટોપી પહેરીને નાચવાનું.
કે હું કહું છું વાઘુજી, ઓમ જોવા જઈએ ને તો ભાભી હાંસો છે.
બોલો હે
એ નહીં વાત હોભળો, આ મશ્કરીઓમાં જ બધું કાઢ્યું છે. ભાભીની વાત હાસી છે, એ તો પોતાનો માં કોઈ એને ખબર પડે.
નહીં, આજીવન જવાની હું કૂદતા છે પીપી ના રહ્યા.
અરે ઓને કોઈ ઓછો નાટક નહીં કર્યો હોય.
સાચી વાત, સાચી વાત, સાચી વાત,
હા, બોન રાખ્યું નહીં હોય પીવાનું. એટલે બાપડી કંટાળીને શું કરાવવાની માં?
સાચી વાત છે
એટલે મારે તો કોઈ વાળું બોલવું નહીં ભાઈ, બરોબર છે? કળવોજી જશે, હું જોઉં, ચા પાણી કરાવું. હા, શું કીધું?
ભાઈ. ખરેખર બસતા બસતા રહેવું પડશે કે પૂરું ફોડી નાખાય એવી છે પાછી. અને ખરેખર ભાઈ આવું જિંદગીમાં દારૂ એ વધારે ના પીવાય અને બનવા ખાતર કોઈ બની ગયું તો બસ છોકરો જિંદગી સુધી આપણો નફરત કર, બનવા ખાતર બની જાય તો ભગવાન કરે નારાયણ કે આવું ના થાય કે છોકરો પોતાના મા બાપને શું કહેવાય શીખર પેલું કહેવત નહીં કોક શું કહીશ, સારું ભૂલી ગયો છું, નફરત કરી એમ છોકરો નફરત કરી એવું ના બને, બને તો સારું એમ. આવું અને વિડીયો તમને ગમે સારો સંદેશ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.